ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? સ્વાગત છે અમારી ચેનલમાં ફરીથી એકવાર બધાનું.
અને અમારી યમુના તો ખરી જ. તો જોઈએ આપણે શું સુગંધ આવે છે રસોડામાં. કાંઈક તો તૈયારીના ભાગરૂપે અહીંયા બની ગઈ છે ગોળી. કાથરોડ બહુ સારી નથી એટલે એ ન જોવી કોઈ, ખાલી ગોળી.
ક્યાં જઈએ છીએ?
જયદીપભાઈ તો મળ્યા છે મોર મોર દોડવા. જો અમે આવી ગયા છીએ, જીગરભાઈની ક્યારના
ફૂલ ટ્રાફિક છે.
એમ નહીં પૂછતા એને, આમ કાંઈ વાંધો નહીં.
હલવાના છે, ચારે બાજુ ટ્રાફિક છે. ઘરે જસ્ટ 2 મિનિટ પહેલા પહોંચ્યા છે. બેસવાનો ટાઈમ નથી રહ્યો. આજે લઈ લીધું છે ટિફિન.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? સ્વાગત છે અમારી ચેનલમાં ફરીથી એકવાર બધાનું. તો જોબ પરથી છૂટી ગયા છીએ આજે હિંકલીમાં. ઠંડુ વાતાવરણ છે, ક્લાઉડી છે, વાદળછાયું એકદમ, અને ઠંડી પણ છે, એકદમ ઠંડી વાતાવરણ. પવન એ થોડોક ઠંડો છે. અને અમારા સૌરભભાઈ ગોઠવાઈ ગયા છે. સૌરભભાઈ બોલાવે છે, ઘરે જવું છે કે હાલો, ભૂખ લાગી છે. ભૂખ લાગી સૌરભ? ચાલો તો જઈશું ઘર બાજુ. ચાલો તો પહોંચી ગયા છીએ ઘરે. હવે જોઈએ શું સ્થિતિ છે. પડદા બડદા તો બંધ છે.
એનો ફોન નથી આવ્યો? કઈ કઈ જવાનું.
જોબ પરથી આવીને ફ્રેશ થઈને બેસી ગયા જમવા. ચા ભાખરી અને અમારી યમુના તો ખરી જ. હે હે જે બે હે એની હારે જમવા બેસી જવાનું, બાકી જમવાનું તો ખરા. પછી ગમે એટલા બે વારા ફરતી જોબ ઉપરથી અમે બધા વારા ફરતી આવી તો એક એક બે એક એક ની હારે બેસી જ જાય ખાવા. કા યમુના? હું બેડરૂમમાં હતો, ત્યાં કંઈક સુગંધ મળી છે આવવા. તો જોઈએ આપણે શું સુગંધ આવે છે. રસોડામાં કાંઈક તો તળાય છે. જો અહીંયા ધુવાડો ધુવાડો છે, કાંઈક તો છે, તળાવા મળ્યું છે મઠિયા.
દિવાળી વહી ગઈ પણ હજી મઠિયા હાલે છે. આ બધું શું છે? આ
મંચુરિયન ગોળી.
લે આ લે, મંચુરિયન બનાવ્યું છે. આજ સાંજે મંચુરિયનનો પ્રોગ્રામ છે.
મંચુરિયન નથી પ્રોગ્રામ, ખાલી ગોળી ખાવાની છે.
નીજ અને નાસ્તામાં ગોળી ખાય નીજ.
છે હા, ખાલી એટલે એટલો લોટ છે, ખાલી જરી કેવો પ્રોગ્રામ ઓલી પાપડીનો લાગે છે.
પ્રોગ્રામ છે ઊંધિયા શાકનો.
તો નીજ માટે મંચુરિયનની ગોળી મળી છે તળાવા. જો ચાર ગોળી તળાઈને રેડી થઈ ગઈ છે. વારા ફરતી વારા ને તારા પછી મારો એમ આવે છે, કેમ
ધીમો તાપ રાખી.
રાખું છું.
કે તેલના સ્વિમિંગ પુલમાં વારા ફરતી પડી હોય ને આ બધી ગોળીઓ, એટલે જેમ તેલમાં નવાતું જાય એમ બહાર નીકળતી જાય. તો જો બપોરે હમણાં વાત થઈ હતી કે સાંજે બનાવવાનું છે ઊંધિયું, તો એની તૈયારીના ભાગરૂપે અહીંયા બની ગઈ છે ગોળી. કાથરોડ બહુ સારી નથી એટલે એ ન જોવી કોઈએ, ખાલી ગોળી જોવી.
આજનો ઠારી છે, એમાં બનાવી છે એટલી.
હા, એમાં બનાવી છે એટલે તો ભાઈ. હા, ફુલાવર, ટમેટું, પાપડી, હરગવો અને અહીંયા વેજીટેબલ બધું તળાઈ ગયું છે. મમ્મી, આમાં વેજીટેબલ શું છે?
બટેકા, સુરણ ને રતાળુ ને પાપડી ને તુવેર ને બધું ભેગું છે.
આમાં વેજીટેબલ છે અત્યારે ડખો કેરમાં છે, એવું છે. મેં કીધું આમાં વેજીટેબલ છે અત્યારે ડખો કેરમાં.
ટમેટા, સરગવો, ફુલાવર.
બધું વેજીટેબલ તૈયાર કરી દીધું છે અને હવે જોવાનું એ છે કે ઊંધિયા હારે પાછું સાંજે બને છે. હું મેન સરપ્રાઈઝ તો એ રહે સાંજે, કેમ કે કાંઈ હજી ચોખવટ કરી નથી કોઈએ. સાંજે જોઈએ હું બને. હું કહેશો મમ્મી?
એની હારે હોય બાજરાના રોટલા ઊંધિયાની હારે.
ઝા ઝા આવે બાજરાના રોટલા વાળી. નીકળી ગયા છીએ બહાર જવા માટે. ક્યાં જઈએ છીએ તો કહું તમને, બહુ જ પવન છે આજે. કાલે એટલો જ પવન હતો, પણ કાલે તો ઓછો લાગતો હતો, આજે બહુ પવન લાગે છે બાપા. જલ્દી જલ્દી ગાડીમાં બેસી જઈ, પછી હું થોડા જણાવું તમને કે હું ક્યાં જઈ રહ્યા છીએ અમે.
આ જીગરભાઈની ઘરે દેવાની ગિફ્ટ રેડી થઈ ગઈ છે.
ઓ,
જાનવી ને જીગરની ઘરે મસ્ત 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 ના બેબી બોય.
થોડા દિવસ પહેલા મુલાકાત થઈ હતી ને આપણે પેલા પિઝા બ્રેડ વાળા વ્લોગમાં, કે મારા મોટા બાપાના છોકરાના હગ્ગા મામાના છોકરાને ત્યાં છોકરો નાનો થયો છે. થોડુંક લાંબુ છે હવે સંબંધ તો અહીંયા એવા જ હોય યુકેમાં તો, લાંબા લાંબા જ વાયા વાયા.
એટલે એને ત્યાં ગિફ્ટ દેવા માટે અમે જઈ રહ્યા છીએ. અને થોડી પછી એ રહી છે વરાછા રોડ બાજુ, આપણે મેલ્ટન રોડ બાજુ. તો ફાલ્કનમાં થોડી શોપિંગ કરશું અને પછી આવતા રહીશું ઘરે. અને વચ્ચે એક બીજું કામ છે, એ કામ પતાવીને પછી અમે જશું ગિફ્ટ દેવા અને ફાલ્કનમાં. ચાલો તો મળીએ. અમે આવી ગયા છીએ ફાલ્કનમાં. જયદીપભાઈ તો મળ્યા છે મોર મોર દોડવા, કેમ કે એને ઉતાવળ જ એટલી છે. જોબ ઉપર મારે જવાનું છે અને ઉતાવળ એને છે. <laughs> કારાધી શું લેવાનું છે? ફટાફટ લ્યો ને, ચાલો ફટાફટ. જો અમે આવી ગયા છીએ જીગરભાઈની ઘરે.
જીગરભાઈ અને જાનવીની ઘરે.
દરવાજો ખોલશે કે કેમ? બસ એક જ વાર હોય રાધી, જો તોય ખોલે તો ખરા જ.
જોબ છે ને એટલે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ જીગર. ફૂલ ટ્રાફિક છે, ક્યારના હલવાના છે, ચારે બાજુ ટ્રાફિક છે.
એમ નહીં પૂછતા, એને આમ કાંઈ વાંધો ન પડે એમ હોય ને તો જ પૂછે, નકર તો પછી 800-900 રૂપિયા ભાડું છે.
જો ઓલ બાજુની લાઈન ઊભી છે આમને, આ બાજુની લાઈન ઊભી છે આમને.
એ હા હા હા, વાંધો નહીં વાંધો નહીં.
હા જયદીપભાઈ, સારું કામ કર્યું તમે. આ વરસાદ આવે છે ને,
મારે શૈલેષભાઈ જયારે હોય ને તે બહાર જ જતા હોય, લંડન કેદી આવું રાધિકા એમ કીધું.
આગળ લાઈન ઊભી છે આમને, સામેની લાઈન ઊભી છે આમને.
એ હા, ખાલી કહી દેજો લંડન લઈને આવે હિના ભાભીને.
બસ જે ટ્રાફિક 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 છે.
હા, જય શ્રી કૃષ્ણ.
અને આજે 1 કલાક વહેલું જોબ પર જવાનું છે, 7 વાગે પહોંચી જવાનું છે. ઓલરેડી અત્યારે વાગી ગયા છે, કેટલા વાગ્યા જીદી? 5:30. હા, 5:45 થઈ ગયા છે. તો 5:45 વાગ્યા છે અને હજુ પહોંચતા પહોંચતા અમારે સમજી લો ને 6 વાગ્યા ઉપર વાગી જશે. આજે તો લેટ થશે થોડુંક લાગે છે, ખબર નહીં પછી શું થાય. જો આ ટ્રાફિક હાલે થોડું ઘણું તો ખબર પડે. અહીં આગળ જ હાલતું નથી ને, કાંઈ ખબર જ નથી પડતી. આ બાજુવાળા બસ લાઈનમાં થઈને વ્યા જાય છે, આપણે બસ લાઈનમાં કાંઈ હાંકવી નથી. ઘરે જસ્ટ 2 મિનિટ પહેલા પહોંચ્યા છે અને અમારે આને હજી ઇન્ડિયાથી સણિયા સોળીનો વહીવટ ચાલુ છે. જો અમારે હિના ભાભી લગ્ન છે મારા શાળાના, એટલે એ સણિયા સોળીનો એક ધારો વહીવટ ચાલુ છે.
હા, લક્ષના કપડા થઈ જાય છે.
અને વાગી ગયા છે 6:15. મારે 6 વાગે નીકળવાનું હતું. સૌરભ આવે છે અને અહીંયા જમવા બેસવાનો ટાઈમ નથી રહ્યો. આજે લઈ લીધું છે ટિફિન, બની ગયું છે ઊંધિયું, ઊંધિયું શાક, રસ, પૂરી.
મરચી, જબરદસ્ત મેનુ છે. રસ પૂરી, ઊંધિયું શાક, મરચી, પાપડ, મઠિયા, જે ખાવું હોય બધું મસ્ત મસ્ત મેનુ છે. તો બધા આવી જાઓ ખાવા. હા, ને આજનો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. આજે મારે ભાગદોડ થઈ ગઈ છે થોડીક, તો કેવી મેં ભાગદોડ કરી એ કોમેન્ટ કરીને જણાવજો. ટ્રાફિકમાં ફસાઈ ગયા હતા, ઘરે માંડ પહોંચ્યા, વચ્ચેથી દોડ્યા છે, એનો વિડીયો નથી લેવાનો મારે. અને માંડ ઘરે પહોંચ્યા છે, ઘરે કીધું મારા મમ્મી પપ્પાને ટિફિન મારું તૈયાર રાખો, એ લોકો ટિફિન તૈયાર રાખ્યું. હવે હું જસ્ટ કપડાં બદલીને જોબ પર જવા નીકળું છું. જોબ પર જઈને આજે ખાઈશ. એટલે આજનો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ. બધા પોતપોતાનું ધ્યાન રાખજો. બાય.